શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. ઓમ પરમાત્મને નમો નમઃ. કૃષ્ણમ વંદે જગદગુરુ. પરસ્પર દેવો ભાવથી સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને સંજુ બાબાના પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. નિત્ય સત્સંગ કરવાથી, નિત્ય સત્સંગ કરવાથી સદબુદ્ધિ જળવાઈ રહે છે. પણ સત એટલે આપણે સમજાયું લાસ્ટ ટાઈમ કે સત્યના માર્ગે ચાલે છે તે સત્સંગી છે. સત્યના માર્ગે નથી ચાલતો અને સત્સંગ ગમે એટલું સાંભળે એનો કોઈ મતલબ નથી. સો સતના માર્ગે ચાલે એ સત્સંગ છે અને નિત્ય એ રીતે સત્સંગ કરવાથી સદબુદ્ધિ જળવાઈ રહે છે. સત્સંગ પણ કરો પણ સત્યના માર્ગે ચાલો તો જ સત્સંગ તમને ફરે છે. બાકી બધું એમ જ જાય છે. સદબુદ્ધિ, સત્સંગ કરવાથી સદબુદ્ધિ જળવાઈ રહે એનો ફાયદો શું થાય છે કે સદબુદ્ધિને કારણે નવા કર્મના બંધનમાં જીવ પડતો નથી. એટલે સદબુદ્ધિ જીવને નવા કર્મના બંધનમાં પડવા દેતી નથી. કુમતિ નિવાર સુમતિ કે સંગી, એમ જ તુલસીદાસે ગાયું નથી. કુમતિ નિવાર સુમતિ કે સંગી. હનુમાનજી પ્રેરણા કરશે. મહાબલમ મહાતેજમ અંજની પુત્ર જીતેન્દ્રિયમ નમસ્તે એકાદક્ષમ રુદ્ર બ્રહ્મચારી હનુમંત પ્રભુ. હનુમાનજી પ્રેરણા કરશે, કુમતિ નિવારીને સુમતિને સંગ કરશે, પણ એ સુમતિ દ્વારા સત્યના માર્ગે ચાલવું એ જીવનું કર્મ છે. તમે ગમે તેટલું સત્સંગ સાંભળો પણ સત્સંગ સાંભળ્યા પછી એ સત્યના માર્ગે ચાલવું એ તમારું કર્મ છે. સંજુ બાગા કે કથાકારો તો કહીને છૂટી શકે, પણ એ માર્ગે ચાલવું, એ સત્સંગના માર્ગે ચાલવું એ સત્સંગ છે. આ સુમતિ અનેક પાપને ટાળે છે, પાપથી દૂર રાખે છે. એટલે જીવની પહેલાં તો બાબાએ કહ્યું, હા, શું કહ્યું? મંત્ર શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, વાણી શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ. આ શુદ્ધિ એ સુમતિ છે.
આત્મા શુદ્ધિ, દેહ શુદ્ધિ. તો આ શુદ્ધિ જે સુમતિ છે, અને જ્યારે સુમતિ થાય છે, મન મતિ પવિત્ર થાય છે, ત્યારે એ જીવ પાપના માર્ગે જતો નથી. અને જ્યારે જીવ પાપના માર્ગે જ નહીં જતો, એ સતનો માર્ગ છે, તો એ જ સત્સંગી છે. અને જ્યારે એ સત્સંગી બને છે, ખરા અર્થમાં સત્સંગી બને છે, જીવ એની સુધરેલી મતિ દ્વારા પાપથી દૂર રહે છે, ત્યારે નવા કર્મોના બંધનમાં ફસાતો નથી. અને જે આ રીતે જીવે છે તે જ આ સંસાર તરી જાય છે. પ્રારબ્ધમાં રહેલા કર્મો હસ્તે મોડે ભોગવવા, સારા હોય કે નરસા, અને સુમતિને અર્ચિત કરીને સત્યના માર્ગે જીવવું. એમ ત્યારે તો હનુમાનજીની ભક્તિ ફરે છે, ત્યારે જ મહાદેવની ભક્તિ ફરે છે, ત્યારે જ શ્રીનાથજી બાવા કે અન્ય જેટલા પણ દેવ છે, મહાવીર હોય, બુદ્ધ હોય, જે પણ તમારા ઈષ્ટદેવ હોય, રામ, કૃષ્ણ, શંકર, હનુમાન, એની ભક્તિ ત્યારે જ ફરે છે. એટલે આ તુલસીદાસે ગાયું છે, કુમતિ નિવાર સુમતિ કે સંગે. તો ભગવાનની જ્યારે કૃપા થાય છે ત્યારે પ્રથમ તો એ જીવને પાપના માર્ગો એના તોડે છે, એના સંગ તોડે છે. શું કહ્યું છે? કુમતિ નિવાર સુમતિ કે સંગે. એટલે એની આજુબાજુ પર્યાવરણ જે કંઈ પણ છે જેના કારણે પાપના માર્ગે છે, તેને પ્રથમ પરમાત્મા તોડવાનો પ્રયત્ન કરે છે. અને જીવ જ્યારે એમાં સહકાર આપે છે ત્યારે એ સુમતિના માર્ગે જાય છે. છોડવું, જ્યારે છોડવામાં તેની પરિસ્થિતિ પરમાત્માની નક્કી કરે છે, અને જ્યારે જીવ એમાં સહકાર આપે છે ત્યારે એ સુમતિના માર્ગે. એક ઉદાહરણ આપું કે કોઈને રોજ દારૂ પીવાની લત છે, બરાબર? એટલે પરમાત્મા પહેલાં એને પૈસાથી લુખ્ખો કરી દે. પૈસા હોય તો દારૂ પીવા જાય ને. તો લોકો શું કરે છે? બૈરી પોયરાને મારઝૂટ કરીને, બાપ બાપને મારઝૂટ કરીને પૈસા લઈ જાય છે અને દારૂ પીએ છે. પરમાત્મા પરિસ્થિતિનું જે નિર્માણ કરે છે એ એને સુધારવા માટે કરે છે. કુમતિ નિવાર સુમતિ કે સંગે. એમ સમજે? આપણે આમ એવું સમજીએ છીએ કે સંસારમાં આપણે ભોગ જ ભોગવવા આપ્યા છે એમ. પણ જ્યારે પરમાત્મા તમને એક્સ્ટ્રા મની નથી આપતા, એમ તમને ધન ધાન્ય સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય એમ, પણ ધન ધાન્ય સમૃદ્ધિ એટલી જ આપી છે જેટલી તમને જીવન જરૂરિયાત છે એમ. તો એની પાછળનું કારણ એક આ પણ છે કે પરમાત્મા નથી ઈચ્છતા કે તમે આ કલયુગના પ્રભાવમાં એવા વૈભવ તરફ જીવન જીવવા જાઓ કે જેમાં તમારા કેવળ રજોગુણ અને તમોગુણ જ એક્ટિવ થાય. એમ ઘણીવાર પરમાત્માનું આયોજન બહુ લાંબુ હોય છે, પણ આપણે એને સમજતા નથી. એમ અને જે આ સમજે છે અને પછી પરમાત્મા જેને ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે, તો એમાં એણે આ સાચવીને જીવવાનું હોય. શું? કુમતિ નિવાર સુમતિ કે સંગે. એટલે જ્યાં બુદ્ધિ બગડે એ દિશામાં નહીં જવું જોઈએ. આપણે પૈસો આવે એટલે આપણામાં પિચાસી વૃત્તિ વધી જાય છે. પરમાત્માને એ જ તકલીફ છે. પરમાત્માને એ જ તકલીફ છે. પરમાત્મા તમને બધું આપવા તૈયાર છે, અને જ્યારે આપે છે, તમારી પ્રાર્થના, તમારી ભક્તિ, તમારી વિનંતી, તમારા પુણ્યોથી પ્રભાવિત થઈને જ્યારે પરમાત્મા તમને ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે, ત્યારે એની નજર એ જ હોય છે કે તમે એવા માર્ગે તો નથી જતા ને કે જ્યાં તમારી બુદ્ધિ બગડે, ત્યાં તમારી મતિ બગડે. અને તમે જો આ માર્ગે જાઓ છો તો એ રોકવાનો પણ પ્રયત્ન કરે છે. મેં કીધું ને, જેને કોઈ રોકનાર નથી તો સમજવું કે એના પર પરમાત્માની કૃપા નથી. તમને રોકવાનો પણ પ્રયત્ન કરે છે. તમારી આત્માની અંદર રહેલ પરમાત્મા તમને પુકાર પણ આપે છે, નહીં સંજય, આ માર્ગે નહીં જવાય. એમ અંદરથી અવાજ આવે છે. તમે સાંભળો તો તમારું ધન ધાન્ય સમુદ્રી આરોગ્ય આયુષ્ય જળવાયેલું રહે છે. નહીં સાંભળો તો પછી તમે તમારા ભાગ્યવશ પુણ્યવશ જે મળ્યું છે એટલું ભોગવીને તમારો આત્મા શાંત થઈ જાય છે. અને અધો માર્ગે જવાને કારણે તમે ભવોભવના ચક્કરોમાં પડો છો અને દુઃખ અને સંતાપમાં પછી જીવો છો. પરમાત્માના ઈશારા જ હોય છે. આ પૃથ્વી પર કરોડો મનુષ્ય છે, બધાની સામે પ્રગટ થઈને એ દરેકને નહીં સમજાવી શકે. તો આમ મનુષ્યના જીવનમાં જો સૌથી મોટો પડકાર હોય તો તન અને મનથી શુદ્ધ રહેવાનો છે. તે પછી જ એના ભક્તિના દ્વાર ખુલે છે. એટલે તો હું કાયમ કહું છું કે બ્રહ્મ ભાંગે પરબ્રહ્મ રે, બ્રહ્મ ભાંગે પરબ્રહ્મ રે. પછી તે જીવને સુખ અને દુઃખ જ ક્યાં? એ જીવ, એ આત્મા સુખ અને દુઃખથી પર થઈ જાય છે.
તો સંસારમાં આવીને સૌથી મોટો પડકાર જ તન અને મનથી શુદ્ધ રહેવાનો છે. એટલે ગુરુદેવે આ ફોર્મ્યુલા આપી. શું આપી? મંત્ર શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, દેહ શુદ્ધિ. આ દરેક જગ્યા પર શુદ્ધ રહેવાની એક ફોર્મ્યુલા જ આપી દીધી. જેને આ ફોર્મ્યુલા સ્વીકારી લીધીને એ માર્ગે ચાલ્યો, એ સુખ દુઃખથી પર થાય છે, એ ભવોભવના ચક્કરોથી બહાર નીકળી જાય છે. એ સંચિત સારા નરસા કર્મો ભોગવીને એ જીવ પછી ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરે છે. નહીં સમજાય તો ફરી ફરી સાંભળજો. બહુ ગુપ્ત રહસ્ય મેં તમને કીધું છે. બહુ સીધો ને સરળ ફોર્મ્યુલા છે. એટલે તુલસીદાસે પણ ગાયું, કુમતિ નિવાર સુમતિ કે સંગે. ભગવાન જ્યારે તમને અટકાવે છે તો એટલા માટે જ અટકાવે છે કે ક્યાંક તમે ખોટે માર્ગે જાઓ છો. જે દિવસે પરમાત્મા અટકાવવાનું બંધ કરી દે છે તે દિવસે સમજી લેવાનું કે તમે સર્વનાશ તરફ જઈ રહેલા છો. રાવણ હોય કે કંસ હોય, દરેકને અટકાવવા માટે કોઈને કોઈ વિભીષણ ને પરમાત્મા આગળ કરે જ છે. દુર્યોધનની આગળ વિદુરને આગળ કરી રહ્યા હતા અને સ્વયં પરમાત્મા પણ કેટલીય જગ્યાએ સ્વયં પોતે પ્રસ્તુત થઈને જીવને માર્ગ બતાવવાનો પ્રયત્ન કરે છે. કુમતિ નિવાર સુમતિ કે સંગ. સ્વાર્થ છોડીએ એ પણ એક જીવન છે. જીવનમાં સ્વાર્થ પણ છોડવો પડે. સ્વાર્થ છોડીએ તો પરમાર્થ મળે. પણ જે આપણા છે અને જે આપણા નથી તેમના હૃદયમાં સ્થાન પણ મળે. એટલે સ્વાર્થ છોડો. જે પરમાત્માએ આજે ફોર્મ્યુલા આપી શુદ્ધિની, તન મન બુદ્ધિ એ બધી શુદ્ધિ આપી, અને તે પછી પણ જો સ્વાર્થ રહે છે તો હજી પણ કંઈ કચાશ રહી ગઈ છે. એટલે સ્વાર્થ છોડીએ તો પરમાર્થ મળે છે, પણ જે આપણા છે અને જે આપણા નથી એમના હૃદયમાં પણ સ્થાન મળે છે. હૃદયથી સુંદર રહો. હૃદય એક પ્રેમનો સાગર છે ને પ્રેમના સાગરથી સર્વને પ્રેમ કરો, સખા ભાવથી કરો, પરસ્પર દેવો ભાવથી કરો. પછી જુઓ કેવી જીવન જીવવાની મજા આવે છે. હા, આવો છે ને તેવો છે ને, બધા જ પરમાત્માની કૃતિ છે. તમે આ રીતે જીવશો તો એ પણ તમારા રંગે રંગાઈ જશે, એનામાં પણ સુધાર આવશે.
પારસમાં સંકલ્પમાં આવવાથી લોધું પણ સોનું થઈ જાય. બધાને પ્રેમ કરો, એમની અંદર માનવતાને ઉજાગર કરો. આપણે પ્રેમ કેવળ આપવા જ આવ્યા છે. પણ આ મતિ સુધરે તો થાય ને, સ્વાદ છૂટે તો થાય ને. મતિ સુધરે અને સ્વાદ સુધરે તો હૃદયમાં પ્રેમનો સાગર ઉભરાય છે. પરસ્પર દેવોભાવ અને સખા ભાવ ઉજ્જીવિત થાય છે. અને એવા ભાવથી તમારા સંપર્કમાં આવનાર દરેક વ્યક્તિનું, દરેક જીવનું કલ્યાણ થાય છે. એમને પણ તમારા માર્ગે ચાલવાની પ્રેરણા થાય છે. સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને દીકરાઓને મારા શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. જય દ્વારકાધીશ, જય જલારામ બાપા, સીતારામ, જય હનુમાન, જય જિનેન્દ્ર, શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવભાવથી સર્વે સખાઓને પ્રણામ.